નમસ્તે બાળ દોસ્તો, મજામાં છો ને? આજે આપણે હિન્દીમાં જોઈશું કે મૂળાક્ષર ફ અને બ. તો આ મૂળાક્ષરો આપણે આગળના વિડીયોમાં જોયું કે કઈ રીતે લખાય અને આ મૂળાક્ષરોથી શરૂ થતા ચિત્રો પણ જોયા. તો આજે આપણે આ બંને મૂળાક્ષરોમાં આ મૂળાક્ષરોને અલગ શોધતા શીખીશું, એમને અલગ તારવીને એના ઉપર ગોળ કરીશું, એના નીચે લીટી દોરીશું અને એનાથી શરૂ થતા ચિત્રો સાથે આપણે જોડીશું. તો ધ્યાન આપજો, મૂળાક્ષર ફ અને બ. ફ, ફ સે ફલ, ફલ એટલે કે ફળ. તો નીચે લખ્યું છે કે ફ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો, એટલે કે આ બોક્સમાં જ્યાં પણ મૂળાક્ષરો આપ્યા છે એમાંથી ફ શોધીને એના ઉપર આપણે ગોળ કરીશું. તો સૌથી પહેલાં છે ફ, જેના ઉપર આપણે ગોળ કર્યું. પછી છે ર, તો ર ઉપર આપણે ગોળ નહીં કરીએ. ર પછી ફરી આવશે ફ, જેના ઉપર આપણે ગોળ કરીશું. પછી છે મ, તો જેના ઉપર આપણે ગોળ નહીં કરીએ. જ ઉપર પણ ગોળ નથી કરવાનો. ફરીથી આવ્યો ફ, જેના ઉપર આપણે ગોળ કરીશું. લ ઉપર પણ ગોળ નહીં કરવાનું. હવે નીચે બીજી લાઈનમાં પહેલો છે ક અને બાજુમાં છે ફ. તો બાળ દોસ્તો, ક અને ફ તમારે ધ્યાનથી જોવાનો છે અને એમાંથી આપણે અલગ ઓળખીને ફ ઉપર ગોળ કરવાનો છે. તો પહેલો છે ક અને બીજા નંબરમાં ફ છે, જેના ઉપર આપણે ગોળ કરીશું. પછી છે ટ, ઢ, ફરીથી આવ્યો ફ, તો આપણે ગોળ કરીશું. પછી છે ચ, જેના ઉપર આપણે ગોળ નહીં કરીએ અને એના પછી છે ફ, જેના ઉપર આપણે ગોળ કરીશું.
બરાબર બાળ દોસ્તો? હવે જોઈશું આગળ. ફ को ફ से शुरू होने वाले चित्रों के साथ जोड़ो. એટલે ફના ફથી શરૂ થતા ચિત્રો સાથે આપણે જોડવાના છે. તો ફ સે ફકીર, ફ સે નલ ના થાય. ફ સે ફન, ફન એટલે સાપનું ફેણ. ફ સે દર્પણ ના થાય. ફ સે ફલ, ફ સે ફરસા અને ફ સે પતંગ ના થાય. તો હવે જોઈશું આપણે આગળ. ફ કે નીચે રેખા ખીચો, એટલે કે શબ્દો વાંચીને એમાંથી ફ શોધવાનો છે અને એની નીચે આપણે લીટી દોરવાની છે. તો લખ્યું છે ફ કી ર, ફકીર, જેમાં ફ લખ્યો છે પહેલો, જેના નીચે આપણે લીટી કરીશું. પછી છે જી રા ફ, જીરાફ, જેમાં ફ છે છેલ્લે, તો ફ નીચે આપણે લીટી દોરીશું. પછી છે ફ સા દ, ફસાદ, જેમાં પણ ફ પહેલો છે, તો ફ નીચે આપણે લીટી કરીશું. પછી છે ફ ર સા, ફરસા, જેના નીચે આપણે લીટી કરીશું. પછી છે શ રી ફ, શરીફ, ફ નીચે લીટી કરીશું. અને ફર્ક, ક ઉપર અર્ધ રેપ છે એટલે કે ફર્ક, જેમાં ફ પહેલો છે. હવે નીચે ફ સે અલગ વર્ણ પર ક્રોસ કરો, એટલે કે ફથી જુદા અક્ષર ઉપર આપણે ચોકડી કરવાની છે. તો સૌથી પહેલાં જ છે પ, તો પ ઉપર ચોકડી, ફ ઉપર ચોકડી નથી કરવાની. પછી છે વ, જેના ઉપર આપણે કરીશું ચોકડી. ફરીથી આવ્યો ફ, તો ફ ઉપર ચોકડી કરવાની નથી. ક ઉપર ચોકડી. ફરીથી આવ્યો ફ, ફ ઉપર ચોકડી નહીં, હવે ખ ઉપર ચોકડી. પછી ઘ ઉપર ચોકડી.
ફ ઉપર ચોકડી બાળકો કરવાની? વેરી ગુડ, નથી કરવાની. બ ઉપર ચોકડી, શ ઉપર પણ ચોકડી. આયો ફ, જેના ઉપર આપણે ચોકડી નહીં કરીએ. પછી છે સ, જેના પર આપણે ચોકડી કરી અને છેલ્લે મ ઉપર ચોકડી અને ફ ઉપર ચોકડી નથી કરવાની. પઢો ઓર લીખો એટલે કે વાંચો અને લખો. સૌથી પહેલાં છે ફકીર, ફકીર. પછી છે ફણ, ફણ. ફરસા, ફરસા અને ફરહા, રૂ કાંતવાનું મશીન છે, એને કહેવાય ફરહા. નીચે છે કે શબ્દ में से ફ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો, એટલે કે શબ્દમાંથી ફ શોધીને એના ઉપર આપણે ગોળ કરવાનું છે. જેમ કે આપણે પહેલાં બોક્સમાં આપેલું છે ફટના, ફટના, જેમાં ફ ઉપર ગોળ છે. પછી છે ફસલ, ફસલ, જેમાં ફ ઉપર આપણે ગોળ કરીશું. પછી છે સફલ, જેમાં ફ વચ્ચે છે તો ફ ઉપર ગોળ. અને કફન, કફન, ફ ઉપર ગોળ. બરાબર બાળકો, આપણે જોયું મૂળાક્ષર ફ. હવે જોઈશું મૂળાક્ષર બ. બ, બ સે બસ, બસ એટલે કે બસ. તો બ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો, એટલે કે બ શોધીને તેના ઉપર આપણે ગોળ કરવાનું છે. તો સૌથી પહેલાં લખ્યું છે બ, તો બ ઉપર આપણે ગોળ કરીશું. પછી ટ ઉપર ગોળ કરવાનું નથી. છ ઉપર પણ ગોળ નથી કરવાનું. છની બાજુમાં શું લખ્યું છે? બ, તો બ ઉપર ગોળ કરીશું. બની બાજુમાં લખ્યું છે મૂળાક્ષર ન અને નની બાજુમાં ફરીથી લખ્યું છે બ. બ ઉપર આપણે ગોળ કરીશું. ખ ઉપર ગોળ કરવાનું નથી. નીચે બીજી લાઈનમાં સૌથી પહેલાં લખ્યું છે મ ગ, ચ અને છ. આ ચારમાંથી એક પણ મૂળાક્ષર ઉપર આપણે ગોળ નથી કરવાનો. પછી પાંચમા નંબરમાં લખ્યો છે બ, જેના ઉપર આપણે ગોળ કરીએ. પછી છે ક, ક ઉપર પણ ગોળ નથી કરવાનું. અને છેલ્લે ફરી લખ્યું છે બ, જેના ઉપર આપણે ગોળ કર્યું. હવે જોઈશું આગળ. ब को ब से शुरू होने वाले चित्रों के साथ જોડો. એટલે કે બને બથી શરૂ થતા ચિત્રો સાથે જોડવાનું છે. વચ્ચે મોટા સર્કલમાં બ લખ્યો છે, તો એને બથી શરૂ થતા ચિત્રો સાથે, એટલે કે બ સે બસ, બ સે પપીતા ના થાય, બ સે બતક, બ સે ધજા ના થાય, બ સે બકરી, બ સે નથ ના થાય અને બ સે બર્તન, બર્તન એટલે વાસણ. બ કે નીચે રેખા ખીચો, એટલે કે બની નીચે લીટી દોરો. શબ્દો આપેલા છે, જેમાંથી બ શોધીને આપણે એના નીચે લીટી કરવાની છે. તો સૌથી પહેલું છે બ ક રી, બકરી, જેમાં બ સૌથી પહેલું છે, જેના નીચે આપણે લીટી કરી. પછી છે કિતાબ, કિતાબ, જેમાં બ ક્યાં લખ્યો છે બાળકો? છેલ્લો. વેરી ગુડ. તો બ નીચે આપણે લીટી કરીએ. પછી છે ટબ, ટબ, જેમાં પણ બ છેલ્લે છે, જેના નીચે આપણે લીટી કરીશું. પછી છે ગુલાબ, ગુલાબ, જેમાં પણ બ છેલ્લો છે. પછી છે ખબર, ખબર, જેમાં બ વચ્ચે છે. પછી છે સેબ, સેબ, સેબ એટલે સફરજન, જેમાં પણ બ છેલ્લે છે. એ જ રીતે નીચે બસે અલગ વર્ણ પર ક્રોસ કરો.
એટલે કે બથી અલગ જે મૂળાક્ષર પડતો હોય એના ઉપર આપણે ચોકડી કરીશું. તો સૌથી પહેલો છે બ, જેના પર ચોકડી નહીં કરીએ. પછી વ ઉપર ચોકડી, બ ઉપર ચોકડી નહીં કરીએ. મ ઉપર ચોકડી, ફરીથી બ આવ્યો તો બ ઉપર ચોકડી નહીં કરીએ. ક ઉપર ચોકડી, બ ઉપર ચોકડી નહીં કરીએ. ફ ઉપર ચોકડી, બ ઉપર ચોકડી નહીં કરીએ અને પ ઉપર પણ ચોકડી. હવે નીચેની લાઈનમાં બ ઉપર ચોકડી નથી કરવાની. ઘ ઉપર ચોકડી, ચ ઉપર ચોકડી, ત ઉપર ચોકડી અને છેલ્લે બ ઉપર ચોકડી નથી કરવાની. હવે જોઈશું આગળ. પઢો ઓર લીખો, વાંચો અને લખો. તો ચિત્ર જુઓ અને હું એમના નામ વાંચું અને તમે પણ મારી સાથે બોલજો. બકરી, બકરી. બતખ, બતખ. બરતન, બરતન. બરામદા, બરામદા. હવે નીચે છે બ, શબ્દ में से બ ઢૂંઢ કર ઉસ પર ગોલ બનાઓ. એટલે કે શબ્દોમાંથી બ શોધીને એના ઉપર આપણે ગોળ કરવાનું છે. લખ્યું છે બગુલા, બગુલા, જેમાં બ ઉપર ગોળ કરેલું છે. પછી છે બસેરા, બસેરા, જેમાં બ ક્યાં લખ્યો છે? પહેલો, તો બ ઉપર ગોળ કરીશું. પછી છે ગુલાબ, ગુલાબ, બ છેલ્લો છે તો જેના ઉપર આપણે ગોળ કરીશું. અને બહાદુર, બહાદુર, જેમાં પણ બ ઉપર ગોળ કરીશું. બરાબર બાળ દોસ્તો? તો મૂળાક્ષર ફ અને બને તમે અલગ તારવતા શીખ્યા, તો તમે પણ ઘરે આની પ્રેક્ટિસ કરજો. Thank you બાળ દોસ્તો, ફરી મળીશું આપણે આવા બીજા વિડીયો સાથે.